Surat શહેરના ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાન જેવા વિસ્તારોમાં આતંક મચાવનાર અને હત્યા સહિત 15 જેટલા ગંભીર ગુનાઓમાં વોન્ટેડ માથાભારે આરોપી સલમાન લસ્સીને આખરે સુરત ક્રાઇમ બ્રાન્ચે ફિલ્મી ઢબે ઝડપી પાડ્યો છે. આરોપી સલમાન લસ્સી નવસારી જિલ્લાના ડાભેલ ગામમાં છુપાઈને રહેતો હતો, જ્યાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને દબોચી લેવા માટે પહોંચી હતી. જો કે ધરપકડથી બચવા સલમાન લસ્સીએ પીઆઈ સોઢા પર ચપ્પુથી હુમલો કરતા પીઆઈએ સ્વ બચાવમાં ફાયરિંગ કરવું પડ્યું હતું. ગોળી સલમાન લસ્સીના પગના હાડકાને સ્પર્શ કરીને આરપાર નીકળી ગઈ હતી. હાલમાં આરોપીને સારવારમાં ખસેડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કિરણ મોદી અને પીઆઈ પીકે સોઢાની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે સુરતના ભેસ્તાનમાં 21 ઓક્ટોબરમાં થયેલી હત્યા અને અન્ય 15થી 17 ગુનાનો વોન્ટેડ આરોપી સલમાન લસ્સી નવસારીના ડાભેલ ગામના આસિયાના મહોલ્લામાં છુપાઈને રહે છે. આ જાણ બાદ ક્રાઇમ બ્રાન્ચની 25 જેટલા અધિકારીઓ અને કર્મચારીઓની પાંચ ટીમ આજે 6 નવેમ્બરના સવારના 3 વાગે ડાભેલ ગામમાં પહોંચી હતી. આ એક high speed, high stake operation હતું. ક્રાઇમ બ્રાન્ચે સલમાન લસ્સી જે મકાનમાં છુપાયેલો હતો તેની આસપાસના પાંચ મકાનોને ચારે બાજુથી કોર્ડન કરી દીધા હતા, જેથી તે છત પરથી કૂદીને ભાગી ન શકે. એક ટીમ આગળના દરવાજા પર હતી, જ્યારે બીજી પાછળના ભાગે સંતાયેલી હતી. ક્રાઇમ બ્રાન્ચે આરોપી માટે ભાગી છૂટવાનો કોઈ રસ્તો બાકી રાખ્યો ન હતો. સલમાન લસ્સી જે રૂમમાં છુપાયેલો હતો તે રૂમ અંદરથી બંધ હતું, પરંતુ તેને ખબર પડી ગઈ હતી કે પોલીસ તેને પકડવા આવી ગઈ છે. ક્રાઇમ બ્રાન્ચે તેને આત્મસમર્પણ કરવા માટે કહ્યું, પરંતુ અંદર છુપાયેલો લસ્સી બહાર આવવા તૈયાર ન હતો. મકાનના આગળના ભાગમાં તેના પરિવારજનો હતા, જ્યારે પોતે પાછળના ખૂણામાં ભરાઈને બેઠો હતો. જ્યારે પોલીસે ઘેરો વધુ મજબૂત બનાવ્યો ત્યારે આરોપી સલમાન લસ્સીએ ધરપકડથી બચવા એક ખતરનાક ચાલ રમી. તેણે સૌથી પહેલા ક્રાઇમ બ્રાન્ચના બંને પીઆઈને ચપ્પુ બતાવ્યું હતું. આ દરમિયાન તેણે પીઆઈ પી કે સોઢાને ચપ્પુ મારવાની કોશિશ કરી હતી અને ત્યાંથી ભાગવાનો પ્રયાસ કર્યો હતો. સ્થિતિની ગંભીરતા અને જીવનું જોખમ જોતા પીઆઈ પીકે સોઢાએ જવાબી કાર્યવાહીમાં તેણે પોતાના સ્વ બચાવમાં તાત્કાલિક પોતાની સર્વિસ રિવોલ્વરથી સલમાન લસ્સીના જમણા પગ પર ગોળી ધરબી દીધી હતી. સવારના 3 વાગ્યે 15 મિનિટની આસપાસ ડાભેલ ગામનો અશિયાના મહોલ્લો અચાનક ગોળીબારના અવાજથી ગુંજી ઉઠ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે કુખ્યાત આરોપી સલમાન લસ્સીને પકડવા માટે આ ઓપરેશન શરૂ કર્યું હતું. આ ઘટનામાં પોલીસ ટીમના કોઈ સભ્યને ઈજા થઈ ન હતી. પોલીસે પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો અને હુમલો નિષ્ફળ બનાવ્યો હતો. અંતે ગોળી વાગ્યા બાદ સલમાન લસ્સીની ધરપકડ કરવામાં આવી હતી.
કઈ રીતે ફાયરિંગ Bhestan police સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાલ રાત્રે વોચમાં હતી. દરમિયાનમાં ડાબેલ પાસે છે ઇન્ફોર્મેશન આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જતાં એને પૂરતું બળ વાપરી અને પકડી પાડવામાં આવ્યો છે અને એને સારવાર અર્થે અહીંયા લાવવામાં આવ્યો છે અને ફાયરિંગથી ઇન્જરી થયેલ છે.
સર, ક્યાં ગુનાની પ્રાથમિકતા?
એને ગોળી વાગી છે એટલે અહીંયા લઈને આવ્યા છે.
સર, કેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે અત્યાર સુધી?
એના ઉપર 15થી 17થી વધુ બોડી ઓફેન્સના ઓફેન્સમાં.
સાહેબ, છેલ્લો કયા ગુનો, કયા ગુનામાં પકડવા ગયા હતા?
ભેસ્તાન પોલીસમાં મર્ડરનો ગુનો છે 21/10નો.
સાહેબ, કેટલો કુખ્યાત છે આ આરોપી?
હિસ્ટ્રી શીટર છે, જૂના એની વિરુદ્ધના ઘણા બધા ગુના છે બોડી ઓફેન્સના.
આરોપીએ પોલીસ ઉપર એસોલ્ટ કર્યો.
એ પકડવા માટે પ્રયત્ન કરતા હતા, દરમિયાન એને એસોલ્ટ કરવાનો પ્રયત્ન કરતા ફાયરિંગ કર્યું છે.
Bureau report, LK Star News, Surat.